નમસ્કાર ગુજરાત, હું ગૌતમસિંહ સુદાન checkpost live આપની સમક્ષ. આપ આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે છે હિંમતનગર પોલીસ દ્વારા એક ચાલુ નોકરી ઉપરના આર્મી મેન શ્રી ઝાલા યશપાલસિંહજી સાથે ઝપા ઝપીના છે. આ તમે જોઈ શકો છો કે આ હિંમતનગર પોલીસને કોણે સત્તા આપી આ રીતે કોઈને રસ્તામાં માર મારવાની કે ધક્કે ચડાવવાની? કાયદાનું કોઈ પણ પ્રકારનું જ્ઞાન એમને લાગતું નથી. આ જે વ્યક્તિ છે યશપાલસિંહ કે કોઈ પણ અન્ય વ્યક્તિ હોય, તમે બળજબરીપૂર્વક આ રીતે ધક્કમ ધક્કે કરી શકો જ નહીં કાયદાના નિયમ મુજબ. અને એમાં પાછા એક પોલીસમેન તો એને મુક્કા મારવાની આમ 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 કોશિશ કરી રહ્યા છે, સ્પષ્ટ દેખાય છે વિડીયોમાં. એટલે એમને કોણે અધિકાર આપ્યો આ રીતે માર મારવાનો? એટલે મારી ગુજરાતના ઉચ્ચ ન્યાયાલયને, માનનીય ઉચ્ચ ન્યાયાલય ન્યાયાલયને નમ્ર વિનંતી છે, એક અરજ છે કે આર્મી કમસે કમ બીજું બધું તો બરોબર, પણ એક આર્મી મેન જે આપણા દેશની સરહદોની રક્ષા કરે છે, દેશ માટે જાન આપવાની ન્યોછાવર કરવા માટે તૈયાર રહે છે સદા, તેના ઉપર આ રીતે વર્તન કરવું એ અયોગ્ય છે. અને આપ સંજ્ઞાન લઈ અને આ બાબતે જરૂરથી કડક કાર્યવાહી કરશો એવી અમને જનતાને આશા છે. જનતા તો બીજું શું કરી શકે? અને એકલું ત્યાં નહીં, NADIADમાં પણ એક સ્વતંત્રતા સેનાનીના પરિવારના સદસ્ય, સ્વતંત્રતા સેનાનીનો પરિવાર રહે છે, તેમની સાથે પણ NADIAD પોલીસે ખૂબ જ અશોભનીય વર્તન કરેલ છે અને હજી પણ એ લોકો સુધરતા નથી NADIADમાં તો, અને કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી. આ તો ચલો NADIADની વાત કરી. એ NADIADવાળા ભાઈનું નામ છે ગૌતમસિંહ સુદાન, જે હું પોતે જ છું, બરોબર, સ્વતંત્રતા સેનાનીનો પૌત્ર. પણ એ લોકોને કશી ગણતરીમાં લેતા નથી. આ લોકોને એવું છે કે અમે સર્વે સર્વા, એમ અમારા હાથમાં સત્તા એટલે અમે સર્વે સર્વા, અમે કહીએ આચું. આ વાત ચાલી રહી છે યશપાલસિંહની કે જેમાં હિંમતનગર પોલીસ દ્વારા કોઈ એમની બાબતસર, બોલાચાલીની બાબતસર કે જે પણ કોઈ બાબત હોય, એમાં આ રીતે એમને ઢસડીને લઈ જવા એ ભારતની લોકશાહીને ભારતના ગૌરવનું અપમાન છે. ભારતના સૈનિક સાથે આવું વર્તન એ કોઈ પણ ભોગે સાખી નહીં લેવાય. ગુજરાતના ગૃહમંત્રી શ્રી આપ આ બાબતે સંજ્ઞાન લઈ યોગ્ય કાર્યવાહી કરશો જી, કારણ કે આ રીતે એક ફૌજીને રસ્તામાં ધસડવાનું એ ખૂબ જ ગંભીર બાબત છે. માર મારવાનો અધિકાર કોણે આપ્યો? આ ફૌજી છે, કોઈ ત્રાસવાદી નથી. જય હિન્દ, જય ભારત.